જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજ મેં વ્લોગ ચાલુ કર્યો અને હે ને આજે અમારે રજા હે. કેટલા વાગ્યા? છ પૂણા સાત જેવા થયા હે નહીં?
સાડા છ પોણા સાત જેવું થયું છે.
અને બાપુને જવું હે વાડીએ
રામ રામ. હાલો, મારે જવું છે વાડીએ.
ભાદરે ચા.
હે, ચા નાખવા ભાદર.
હું કે ચા ચા નાખવા. હું આગળ દહક મિનિટમાં આવી પાછી તમારા દહક મિનિટમાં.
બેન, હે, કેટલી મિનિટમાં? આટલી વારમાં ચા ચા લઈને આવજે, ચા લઈને.
હા, ખાલી કેટલા?
બેનને રજા હે, ચા પાણી લઈને આવજે. હા,
હમ હમ ભલે, હાલો જાઓ.
હાલો, આજ છે ને ચા નાખવાના છે મારે ભાદરમાં. અને પરવાય વીસની જારી હતી અને અવારે આપણે વીસની જારી જ કરવાની છે. અને વાં હતી છવ્વીસની જારી, પરવા અમારે અલગ અલગ હતો. વાં છવ્વીસની જારી વાવણું હતું, અહીંયા વીસની જારી હતું. અહીંયા વીસની જારી જ રાખવું ને અવાર વાં છે ને વીસની જારી કરવાનો વિચાર છે. એટલે ટૂંકમાં બધું વીસની જારી કરવાનો વિચાર છે. એટલે અહીંયા તો હતા એની ચાહ નાખવાના છે. અને આ ચાહ અમે નાખીને પછી અટાણેથી ચાહ પડી જાય, પછી વાવણું આના ચાહે કરવાનું, પછી ખાતર ભરવાનું આના ચાહે. અટાણે ટૂંકમાં આ ખેડ થઈ જાય ને ચાહ પડી જાય એટલે કમ્પ્લેટ. પછી એમાં જે ચાહમાં પછી આપણે જે કરી ખાતર ભરી જે બીજા હાથી હાકી, પણ આ ચાહ પડી જાય એટલે કમ્પ્લેટ. પછી અમે બીજું કંઈ ટૂંકમાં આમ જાજુ ના કરી, કોઈ આડા પંચિયા મારવા કે દાંતી મારવી કે એવું નહીં. આ ચણાવાળું હતું એટલે રાહ પાઈ ગઈ. નકર જીરાવાળું હોય ને તો ડાયરેક્ટ પારી ફોરી અને પંચિયા હાકી જાય ટૂંકમાં. પંચિયા એટલે ચાહે પડતા જાય ને ટૂંકમાં ખેડે થતી જાય, બે થતી જાય ને એવી રીતે કરી. હાડા હાથ થઈ ગયા આવતા આવતા અહીંયા પૂગ્યો ને ત્યાં. અને ચાહ નાખો હોય ને તો ટૂંકમાં બહુ તડકો ના તપે ને મોર મોર નાખે ને તો મજા આવે એમ ટૂંકમાં ટાઢા પોરના. ને પછી ચાહ બીજું હાથી ગમે હાલે, કારણ કે એમાં બહુ ધ્યાન ન દેવું પડે. જરા તારા આડા અવરું ફગે કરે તો એને આ તો કમ્પ્લેટ પાંખરા જ નાખવા પડે. એટલે એમ પછી તડકાની મજા ના આવે. તડકો તપે ને દહક વાગે ને તો લગભગ પડી જાય. બાકી હવે પછી બીજું કંઈ કામ આડા અવરું ના આવી જાય તો. હાલો કરીએ હવે ધીરે ધીરે હરાડો. હાલો, રાઈટ હે ને દહ વાગ્યા હે ને મારે ચાહ નાખવાના ભાદરમાં હતા ને હજી કટકી બાકી છે, ભાદરમાં પડી ગયા. જો છેલ્લી હે ને હેઠામાં લઈ અને આગળ ઊભો રાખ્યો. અને દાદા પોતરે છે ને ચા જરાક મોડો લઈને આવ્યા હે, નકર નવ સાડા નવ આવી જાય, દસ વાગે આવ્યા.
આ જીપીએસ ના ચા હે, આ જીપીએસ ના ચા
હે જીપીએસ ને હે ને તો વાંધો નહીં.
ઘટે નહીં એવા કોઈ.
પરવામાં આપણે હે ને જીપીએસ નાખવા હતા, સવારે આપણે જીપીએસ દેવા જ નાખી લીધા હે.
પણ એથી જાય.
બેન અટાણ સુધી હોય ચા?
ને બાપુએ હું દાદા મેં કીધું હતું કે દાદા હું મોર જાઉં પછી તમે આવી જાઓ, પણ નહીં નહીં ભેગા ક્યાં દાદાને કયું મિલાવા પાણી લાવ.
નાસ્તો બાસ્તો બધું લઈ આવી લાગે નહીં?
મહાગું
હા, પણ એ તો તારા હાટું લઈ આવી
ઠંડુ તો હતું તો પી
એટલી વારમાં
એમાં એરિયો જોવાનું હવે તો કચરા ગયું.
કચરા ગઈ તો ટ્રેક્ટરમાં. હાલો, ચા પાણી પી લીધા ને હવે જવું કટકીમાં. ફાધરમાં તો બે કલાક જેવું થયું, બે કલાક માથે. અને આવા કંઈક આપણે ચા પડ્યા હે પરવા હે ને જીપીએસથી નાખ્યા હતા. અને આવા હે ને આપણે જીપીએસ દેવા જ ટૂંકમાં પડી ગયા હે, નહીં વધ ન કઈ ઘટ હતા આટલા એટલા ચા બાપુ ગણે છે એ વધ ઘટ થયું કે નહીં, પણ નથી થયું. રાઈટ રાઈટ જ છે, કારણ કે ઉથલ ઉથલ આવી હોય એટલે પાકો માપ જ હોય. કેવા પડ્યા જરા કોમેન્ટમાં કહી દેજો. પરવાનો વિડીયો જોયો હશે જીપીએસ જેવો, જીપીએસનો તમે જીપીએસથી પરવા નાખ્યા એવા જ છે કે કંઈ થોડોક ઘણો ફેરફાર છે? આવતા ટૂંકમાં એવું તો પાહરું ના થાય, ત્યાં કોક ઝીણી લોચી હોય તો ભલે, બાકી હું અહીંથી વાં સુધી હાવ ગોલી જેવા હે.
જય શ્રી કૃષ્ણ. હલો, આજ છે ને વાગી તા અગિયાર વાગી ગયા, પણ અટાણે નવરી થાય. લુગડા ધોવાના હતા. જો હમણાં એક દીનો ક્યાંક પ્રસંગ હોય એટલે લુગડા નાગો થઈ જાય, એક દી ધોવાના ન હોય ને તો કાલ ધોવાના નતા. અને હું હે ને શાક વઘારી લીધું હે ને ઉપમા બનાવું. હો, રવો પડ્યો ને કેદી નથી બેન કે માં કંઈક નવીન બનાવો ને. કાચરી તરી લીધી, શાક બનાવી લીધું અને હવે હે ને રવા ઉપમા બનાવવા. એના હાટું હે ને સામગ્રી બધી એટલી બધી તૈયાર કરતી હતી. જો આ હે માંડવી, ચણાની દાળ ને અડદની દાળ ને આ ટમેટા ને મરચાં ને લીમડો અને બીજું બધું આપણે કોઈ ગાજર ને વટાણા નાખવું હોય તો નખાય, પણ લીલા વટાણા અટાણા હે નહીં, ગાજર હે નહીં. ગાજર આપણા હે ઘરના, પણ એ તવાઈ ગયેલ જેવા થઈ ગયા, હલામાં નથી. અને બાકી જો આપણે રવો રવા છે ને પેલા હેકી લઈ ઘીમાં, એક ચમચી ઘી નાખી હેકી લઈ. આ છે ને વિડીયો શૂટિંગ કરવામાં હું એકલી હું, બેન ગઈ ચા દેવાય બાપુને, નકર વળી એ રજા હે તે કંઈક મદદ કરે, એના રજા હે એવાની હે તમે બેન પૂછ્યું નથી, પણ રજા હે એને એકલી એકલી બનાવું. જો રવો છે ને હેકાઈ ગયો એ સાઈડમાં બરવાય માંડ્યો, એકદમ નથી હેકાવા દેવો. નામી અસલની ફોર આવવા માંડે ને કાચી ફોર વહી જાય ને એટલી વાર અસલ હેકાઈ ગયો રવો ને અહીંયા વઘાર દેવો. એમાં તેલ લીધું થોડું, પેલા હે ને માંડવીને કણ હેકી લઈ આ ચૂલો છે ને બહુ હાલતો નતો, લાઇટ બંધ છે ને તો અહીંયા હે ને પાણી ગરમ કરવા મૂકી દીધું અને અહીંયા આપણે આ બધી વસ્તુ બનાવી. વઘાર તો જો કે આને બધાને દઈ લીધો. હવે આ જરીક અસલ ટમેટા અસલ ચડી જાય ને પછી એમાં આપણે રવો ને આ બધી બીજી વસ્તુ છે ને નાખવાની છે. હવે આપણે આમાં રવો નાખી અને જરીક હલાવી અને પછી આ ગરમ પાણી નાખવાનું છે. આમાં હે ને એક વાટકી રવો હતો ને તો ત્રણ વાટકી આપણે ગરમ પાણી લીધું. જરીક વાર હલાવ્યું ને તો અસલ ઉપમા બની જાય. જો આમાં હે ને આપણે બે ત્રણ વસ્તુ નથી, વટાણા અને મેં કહ્યું વારે ગાજર નથી નાખ્યા. બાકી બીજું તો આમાં એક આ ખાસ લીંબુ આમાં જોઈએ અને લીંબુ તો ખાસ જોઈએ ને આપણે હે નહીં અને બેને હે નહીં એટલે બે નાખીએ ને એ આવીને ઉપરથી નાખીએ. તો આપણે આ બની ગયું ઉપમા અસલ બની ગયા. હવે હે ને આમાં જરાક થાળી ચોખ્ખી કરી ઘી નાખી અને એમાં થાળી મૂકી.
હાલો હવા અગિયાર જેવો ટાઈમ થયો છે અને આપણે અહીંયા ચાહ નાખવાનું કામ થઈ ગયું બધું પૂરું. અટકીમાં કંઈક આવા ચાહ પડ્યા છે, જો આવા ચાહ છે. લાહું પડવું હોય ને લાહું તો આમ દેખાય રૂપારા ટૂંકમાં, ઢેફા કે ના હોય ને રોટાવેટર હાકલ ના હોય ને તો પાંહરે પાંહરે અથવા થાંભલો મારેલો હોય, લાહું પડવું હોય ને તો ચાહ દેખાય હરા. આમ કમ્પ્લીટ આ પરવા જીપીએસથી રાખ્યા હતા એવા જ છે, જાજો ફેર નથી. મેં ઓલું કહ્યું હતું એને વારે કોઈ ઝીણી આટી હોય ને એ ટૂંકમાં ખબર ના પડે એવી જ હોય, એ પડખે ને પડખે હોય એ ટૂંકમાં બીજી વાર હાલે એટલે પાહરું થઈ જાય. ને હવે અમારે આમાં શું કરવાનું ખબર, આમ નામ હુકાવા દેવાના, છેટ ખાતર ભરવું હોય ને અખાત્રીજની આજુબાજુ, અખાત્રી પછી એમ ખાતર ભરી અમે. ખાતર ભરવું હોય ને ત્યાં ટૂંકમાં પાછા વાળી ઉવેર્યું અને આજે નાખ્યા ને એથી થોડાક પોળા ઉવેર્યું ટૂંકમાં પગતા, એટલે ખાતર ટૂંકમાં થોડુંક ઊંડું જાય. આ હજી થોડુંક આ આટલાય હાલે એવું કંઈ નથી, આથી થોડાક પોળા થાય ને તો હરો. એટલે પછી હે ને ખાતર ભરવાની મોર મોર હે ને પાછા વાળી ઉવેર્યું અલગ અલગ ચાર ચાર લાઈન. આતા જો કે ચા નાખવાનો એટલે આપણે આગળ તો ખબર ના હોય, ચા ઓલા તો ઈંધણ હે એટલે અલગ અલગ ચાર લાઈન ઉવેરી શકીએ. એટલે ચાર અલગ અલગ ઉવેરી નાખ્યું પાછા, અને પછી એમાં ખાતર ભરીને પછી એમાં જે હાથીડા બે ત્રણ આવે એ હાંકવાના. બાકી અટાણાની ખેતી હવે આ કમ્પ્લીટ, આમાં બીજું કંઈ કરવાનું નહીં. રાપને હાકે પણ આપણે મોરથી હાકેલી હતી એટલે હવે હાંકવાની છે નહીં, આમને ખુલ્લા ચા સુકાવા દેવાના છે. હાલો વાડીએથી આવતો રહ્યો અને બપોરાની તૈયારી હાલે છે, એટલે થઈ ગયા છે રોટલા ઘડાઈ ગયા છે, બાર વાગ્યા છે.
રોટલા કઢાઈ જાય એટલે ખાવા બેસવાનું.
આપણે કાલની લચ્છી હતી પીવાનું હાલે છે, થોડીક રહી એમ તો પી ગયા કાલે. બીજું કંઈક બનાવ્યું છે જો ઓલી થાળીમાં. શું હે?
ઉપમા.
હે
ઉપમા.
ઉપમા, ઉપમા બનાવ્યો ઉપમા.
હા, લીંબુ નતું, નકર બહુ મસ્ત લીંબુ જોઈએ.
માને હે ને રાસ મંડલી હાલે. હા આમ કરી નાખો તો હા આખું થઈ જાય.
હામોરી તો થઈ ગયું હતું પણ આફેનું આવી ગયું હામોરી.
એ ઓલો અડાઈ ગયું. હા હામોરે હે ને અટાણે હો લાઈવ હાલે હે, અહીંયા હે મનોરથ, એને લાઈવ મંડલી આવે હે જો.
લાય આવે હામોરી. મંડલી આવે હામોરી.
હમ જોઈએ ટાડા પત્રની કેસર હાલે, બેન ને તો લગન કેસર ચડાવી દી જોયા રાખે.
પણ આમાં ધ્યાન તો નથી આવતું એ કેમ?
બીજી બેન રહે હે બસ,
પેન ડ્રાઈવ તો એક જ છે.
તો બીજી હે કે જૂની હે ને હવે બા ઓલું.
વ્લોગમાં જોઈ લે, એમાં તો હે ને ધ્યાન.
હા એમાં બ્લોગમાં જોઈ લેજે, બ્લોગમાં હે. હવે હે ને બપોરા કરવા હે, સાડા બાર જેવું થાય. હવે બપોરા કરી લે તો વાંધો નહીં. ખાવા વાંચે વાડીએ આવે છે ને એક વાતે પાણી બહુ પીવાનું, તડકો હોય પરબારું ખાવાનું ભાવે નહીં, જ્યાં અડધી કલાક જાળવી ને તો બધું પાણી બધું ખામણે બેસી જાય ને પછી ખાય. હાલો બપોરે હે
અમે બધાને અમે બધાને હે ને કટક બટક કરતા રહેતા હોય, પણ બાપુ કોઈ ખાઈ નહીં, પછી બાર સાડા બાર પછી ભૂખ લાગે.
હા
એમાં હે ને ઠરી ગયા હતા.
હમ ઢેફલી ને પાડવાની હોય ને.
ઢેફલી પાડી હોય ઢેફલી પડે, ન ખાવા ન ખવાય.
અચ્છા
રૂપારા થાય. એ હે ને મગની અડદની દાળ નાખવા લીધી હતી ને ખીચડી નાખવું.
માખણ ઉગરીને હાલતું થયું છે.
અમારે હે ને ઘી ને રીંગણાનું શાક હોય ને તો ભાવે, ગુવારનું શાક હોય ને તો રોટલો ચોપડો ના ભાવે, તો એમને ભાવે છે.
હમ
એટલે ગુવારનું શાક હોય ને તેથી રોટલો ના ચોપડી, રીંગણા ને બીજા કે શાક હોય તો વળી ચોપડી.
હાલો, સાંજના કેટલા વાગ્યા હે બેન?
અટકરે કહું હાથ હાથ હાથની માથે એમ કે જતું.
કહી દે. હા, હે હાલો, કયું હે અટકરે પણ વાગ્યા હે હાથ ને માથે જ થયું, હવા હાથ થાય હે.
અલે
બેને ટીલું છોડ્યું. હે ટીલું, એ ટીલું, ટીલું, તું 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 આવ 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 આવ. એ હજી ઘડીક વાર ધોડી લે ને તઈને શાંતિ થાય.
બંધ બંધ.
બાંધવા જાય એટલે પકડવા જ નહીં દે. ઉભો રહેજે, ઉભો રહેજે. કબડ્ડી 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 રમે.
હાલો, અટાણું તો જો ટીલુને રમાડ્યો અને હવે આઠમાં થોડીક વાર હે. અને વડામાં દાદા અને વડા વડા વડામાં એ બધા જો ટીવી જોઈ છે. હું જાઉં દાદા? મહાભારત રામાયણ.
રામાયણ આવવાની છે હવે
હવે આઠ થાય.
હમ હા, આઠ વાગે આવે.
આઠ વાગે. એટલે સાંભળી.
સાંભળો સાંભળો. હા, પછી હે ને હજી થોડીક વાર આઠ વાગે આવે રામાયણ. અને હવે આઠમાં પંદર મિનિટની વાર છે, એટલે પંદર મિનિટ હજી એમનું સમાચારને જોહે અને પછી રામાયણ આવીએ ને તો સરખા બેસી. હાલો, વ્યારા કરી લીધા અને હવે આપણે જો ટીલુને ખવડાવવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજીને રોટલી, છાશ અને માએ આપણે ઓલી ઢેફલી કરી હતી ને એ ઢેફલી ખવડાવવાની છે. અને લાઈટ લગભગ લાગતી. દાદા, આ લાઈટ ચાલુ કરો તો બારલી નથી થતી. હા, તો લાઈટ તો થતી નથી, અંધારા જવાનું. અમે નામી ચંદનનું અંજવાળું તો આવે છે, પણ હવે તમારે લાઈટ ભરે ને આપણે એટલે દેખાય. જો, હા, આછું આછું દેખાય બધું. આવી જાય ને એટલે દેખાતું નથી બહુ. જો હવે અવાજ નહીં કરીએ આપણે તો એ ઉઠી જાય. જો ઉઠલ જ છે. પછી લાઈટો એવી ચમકે ને આખું આખું લાઈટું નહીં. ટીલું ખાવું ને? જે આપણે છાશના વાટકામાં છાશ નાખ દઈ. છાશ તો હે ને પીતું જ નથી, છાશ તો નાખી દઈએ હે. અને ઢેફલી નવી નવી છે, હવે ખાઈ તો સારું. કંઈક કંઈક ભાવે ને તો ખાઈ, નકર હે ને એને જે ભાવતું હોય ને ખાઈ જાય ને પછી હજી વધે નહીં ઢોરી નાખે. હે ટીલું, એમ કર ને. હેલો, રોટલીના બટકા કરવા જો હે, બટકા કરી લઉં. અલે અલે, દઈ દઉં હો, દઈ દઉં. આવડી કોશિશ ના કર. અલે જો, પહેલાં તો ઢેફલી જ ખાધા. અને એને હે ને જે ભાવતી વસ્તુ, જો જો એમ કરે, જો આમ કરે, કંઈક ભાવતી વસ્તુ ને આપણે માથ કરીને જો. હાલો, હવે આને હાલો પાણી પીવાનું હે ને આપણે ભરી દઈ. તો જો હવે નહીં કરે, હું ખાઈ લીધું. એની જે ભાવતી વસ્તુ હોય ને આમ જ કરે.
ઢીલું જો કુંડારું આપણે અસલ ભરી દીધું હોય, હવે રાખી દઉં હે ને ઢોરાતું રહે તો એ. ઢીલું, અહીં પાણી રાખો, પી લેજો અને પછી હુઈ જાજો ને. ઢીલું જો આટલી વામ ખાઈ ગયું. હવે તો બલ ચાલુ થયો. છા પી લે હવે, છા પી લે, છા પી લે. પેટ ભરાઈ ગયું હવે હરખુંથી. ખવડાવી દીધું હવે. હવે પાછા સવારે આવ્યું કંઈક ચા ચા રોટલી ખવડાવી જાઉં. અને હાલો, આજનો વીડિયો પૂરો કરી. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.